હો રૂબરૂ મળજો મનખો નહીં મળે બીજી વાર, મારા ગરીબ પર કરજો ઉપકાર.
ઘરીની નરવા નહીં, પૈસાની પેદાશ નહીં ને બાને હારો છોકરો છે કે શો રખડવા જતો. આ લાગન ના આવ્યો.
બાબા, શું કરો છો?
હા, આ નહીં દેખાતું, બાયને ભાગું છું લ્યા. લે બાન પગાય, બાન પગાય.
ભાગી દે. હું તો નહીં ભગાવતો, ભાગો.
તો હું જોવા આવ્યો તો મને તારા બાપને જોવા આવ્યો તો તારા બાયને ભાગું છું.
જોવા આવ્યો તો કીધું કરે છે બાપો. તો તાર ભાગો, હું નહીં ભાગો, મારા ગામમાં જવું છે.
આટલી ઉંમરમાં મારો બાયન ભાગવાનો બસ ટીસા જ ના થાય તો ટીસા જ જો જતો
એ તો બધું તમારે કરવાનું હોય.
શ્યામ. અલ્યા છોકરા તારા કપૂત પાછા છે. એક તો આમ ને એક આમ જો, હજી તો એક આવતો જ નહીં. આ રોટલા કોઈ દાવના જ છે આમ તો એમને માટો ના ફકારાવું. હમુર તો બાન બાન લેવાને કે બસ રોટલા કાસા મેલો, રોટલા કાસા મેલો છો. પછી ભાગશે તાર મને ઘરમાં આડોરું કાંઈ પછી ભાગું છું. ઉઠ ઉઠ, પોણી વાળા છું બાપા બાપા કરી ઉઠતો ને ખબર નહીં પડતી.
હું તો બાપા
પોણી વાળા છે લ્યા.
પોણી વાળો હું તો નહીં જતો, ઉજાગરો છે મારતો.
હા નો લ્યા, શું જો તું તે પાલટીમાં જવાય?
રાતે પાલટીમાં ગયો હતો તે.
આપણો ધંધો ખેતીનો કરવાનો, પાલટામાં જવાનો હોય લ્યા. શો પાલટો?
જો તમારે વાળવું હોય તો વાળજો, ના વાળવું હોય તો કોઈને હું નહીં જવાનો.
અરે અરે ભગવાનને બે છોકરા રે એક કપૂતર પાછા છે. મને તો બે છોકરા તો એવા પામ તો ભગવાનને આલ્યા છે બરોબર, પણ એવા આલ્યા છે એમાં એમાં તો ડોશીએ જતી મને બરતા મેલીને જાય છે. હું શું કરું ભગવાન? હા હા હા, મને તો હું કમ ઢોકની પાણી એટલે મરી જાય એવું થાય છે.
હારું, પૈસા તો પટી ગયા છે, રમવા જુગાર જવાનું હતું ને. પૈસા વાળા જોગથી લાવવા તો પડશે. બાપા પાસેથી લઉં, પણ બાપા પાસે તો નહીં, બાપો તો ના હાલે. કોક કરવું વાળો, કોક કઈ પૈસા તો લાવવા જ પડશે. પૈસા બાપો તો હાલવાના નહીં, મને ખબર જ છે, પણ રમ્યા વગર તો ચાલશે જ નહીં. બાપો આવતા તો રેલા હતા, પાવડો પડે છે, દેખાતા તો નહીં. હા, પાવડો તો હાલ્યા છે, જે હો 2 રૂપિયા આવીએ મેં લેવું કોકના પાસે. રમવું તો પડશે જ આપણે. જવા દે મને.
થાસી ગયો. હા, બે ઓર્યો રહી જઈ રોવેણ. હા, છોકરા હોત તો બે ઓરે પટી જત. તે એક ઓમ રખડે, એક ઓમ રખડ હોય તો કોઈ ધંધા ચાલ્યા છે. બસ મારા જ બરતાયો મેલીને જ્યાં કરવાનું બધું. એવા તો ભાઈ રખડ્યા તો ઊંસા ના આવે કે બાપા પૈસા આલો, બાપા પૈસા આલો. બાપા હું પૈસા હોય મારા પાન કોમ મજૂરો ધંધો કરવો નહીં ને બસ ટીસા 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 કરવાનું. મારે હું તા હું સાથી બોધી દઉં છું, મને ઊંઘવા દે. હમુદા કોમમાં જ દોરો ના લાગે ને.
બાપા,
શું છે લે, ઊંઘવા તો દે, ઊંઘવા તો દે. કોમ ધંધો નહીં લે, આખો દાડો ફર ફર કરું. હમુદા હું કયા બાપાનું લોહી પીવો છો લે તમે? શું કોમ છે કે શું બાપાના કુટી બાર્યા છે, રૂપિયા કુટી બાર્યા છે ઓ દાટેલ.
મને 20 રૂપિયા આલો કન. કંજૂસી વેળા હું કા કરો? 20 રૂપિયા લો.
શું કંજુસી વેરા રૂ વેણવા આવ્યો તો તે વખત આવ્યો તો ના પૈસા આલો. રૂ વેણો કોક બારશો કે આવી રીતના કોઈ તમારે રૂપિયો કોની પૈ નહીં આલે લે તમારે. શું છે લે, બેસ જે બેસ, નહીં બેસ.
બાપા, 20 રૂપિયા આલો કે.
પૈસા બસ પૈસા સિવાય કોઈ બીજું દેખાતું જ નહીં લે તમને. લગી રહ.
બાબા, મારે ફરવા જવું, લાવ 20 રૂપિયા.
શું કર જવું ફરવા?
ફરવા જવું, લાવ 20 રૂપિયા.
કોમો ડોરો લગાય, કોમો ડોરો લગાય. પેલો રૂફા ઈ શો ફેદુસી લ્યા.
બાબા, આલો કે.
નહીં લે, બખારો કરે ને વધારાનો
હાલવા શું કે બોસો ઊંધો કરું છું.
નહીં કરું ઊંધો.
મને 20 રૂપિયા આલો કે ને, મારે કોમ છે.
શું કરવા છે રે? અલે મારા આટલા જો આ બીરીઓના પૈસા છે.
તો બીડીઓ સાલસી લાવજો, મારે ફરવા જવું, લાવો કોણ.
અલે બીરીઓના પૈસા છે. આ છોકરા તો કઝાર છે. હાલે
હા, 20 રૂપિયાનો તો મળ્યા છે. હું જવા દે મને તો.
લોહી પી ગયા. એના કઈ ડોહ લોહી પીવું, એના કઈ આ છોકરા લોહી પીવા માંડ્યા છે. જો કે આ બાપાની દશા આવી, પણ ખબર નહીં બાપો જતો રહ્યો દાડો યોની દશા છે એ આવશે. એ હાલ તાતા દીંદા તાકાત દીંદા છે બાપા ઉપર, પછી ખબર એવું છે બાપાની એક વાર જતો રાજે પછી ગામમાં મેઠું કોઈ નહીં આલે લેવાનું. અમુદા ઊંઘવા બુવા નહીં દેતા ને. હાય કેમ લે જના. હાય, પેલા બે જણા આવ્યા હોત તો બે ઓરે ભાઈ વધારે પટી જત, પણ શું કરે આમાં છોકરો ના રહ્યા એને.
એટલે સગન ઝપ ઝપ ખરા બપોર એક દોઢનો ગાળો થયો લે.
હા અલ્યા ભાઈ, આવું છે કાલા મોસી રૂપ પડી જાય, વેન છે બાપા, વેન છે ને તારે થોડું
ભલે આ ખરા બપોર થયા ખાઈને લોકો આરામ કરે, તું શું કરે છે ખેતરમાં?
જો તરકો નો સોયલો કરીએ ને તો આપણે રૂપિયા પૈસા જ લાવવાના કે.
તે છોકરા લાવતો હોય તો બે ઓળે વેણાઈ જો લે.
અલ્યા છોકરા આરા કરતા નહીં ને કહેવા જો કે માને ભાઈ રોજ પાછા અમુક શું કરે લે, પણ હરિયાવ તો પાછો માનો અર્થો કરે છે રે આમ અમુક.
પણ તમે સળાયા છે પહેલાથી એટલે પણ આવા પહેલાથી કોમમાં વાળ્યા હોય તો શું હતો તો એમ મારું કેવું છે.
અલે ભાઈ, આ તો એની મા હોય તો હરિયાવર તો સાલા જો હમણાં હું હરિયાવું તારા જો હબત કે જો અમે માં નહીં છે મારવા મંડ્યા છે, મારવા મંડ્યા છે, પાછા પસા જણા કેનારા આવું જો તો તાણ પછી શું કરે કે ના કરી.
એ વાત સાચી તાર કેવી. એટલે હું તો ઘરમાં જ હતો તાન.
હા તે શું કરે તારા છોકરા?
ઓવા મારા તે છે તે વળી થોડું ભણે તો નોકરીનો મેળ આવ્યો છે, તે મારા વળી સારું છે કે
તે હું એ લે હોવાને કીધું લે કહું તમે કોક આડું અવળું કરીને શોક નોકરી જતા રહો તો એ મારે એટલો ટેકો થઈ જાય. પણ ના એક આમ એક ગોમ હમું તમે એક શેમ હમું તમે હમું તો મેરા જ નહીં.
પછી યાર ધ્યાન જ નહીં આલે, છોકરા મોટા કર્યા, ડોશી જતી રહે શેરી તો હમું તો છોકરા કોઈ આલ્યું જ નહીં ઠપકો બપકો,
અલે વાત હાચી છે, આપણે મોટા કરે કોઈ આપણી ભૂલ છે રે કે મારી ભૂલ છે?
કોઈ ભૂલ નહીં. લે હેર તાન હેર, હું તો આ રવા દે ખરા તરકાનો
હારે ને હું થોડું વેણીને આવું, પેલા ઓટો મારતા આવું, બોદરો બોદરો પાર કેરીઓ બગાડે છે તે.
હો. એ હારે.
એટલે આ હોય તો કોઈ દેખાતું જ નહીં. આ છગને મને લાગે શું જો ઘેર લાગતો નહીં, મને લાગે અરે કોમમાં જ પડ્યો લાગે છે. હજી આવ્યો ના, મારે બેહવું પડશે અને એનું કોમ સાથે આમાં ખાસા દાડે આવ્યો.
હું એ રૂ નાખીને ઓયરી કહું લાય તારા ઘેર હું જાઉં, તમે શા ના હતા ને?
મો ખાસી વાર થઈ બેહી રહ્યો તો કણ આવીને હું ટોયકો પાડે પણ કોઈ દેખાતું નતું, હું બેહવા દેતા
આ કા એક આગો હતો એ તારમાં કાલનું રહી ગયું તું મારા તે કહું લાય તાનું એની લઉં ખલમ બલો ખેંચી જઈ નાખેથી.
એવું હતું. પણ ના હોય તો મજૂર બજૂર કઈ નાખો, આવી અનુસાર તો મજૂરી કરે જો.
અરે મજૂર તે શું મરી લે, મજૂર છે મરે છે અત્યારે મોંઘવારીમાં અત્યારે તો તું જોત કહું.
મજૂરી તો લાવવો જ પડે જાતે, તાણા આટલી બધી મજૂરી ના થાય એ તો તાણા છોકરો બોકરો ટોપું કરીએ તો વળી કોક જલ્દી કોમ ને હર.
અલ્યા છોકરા તો બે છે પણ આરાત કાઢતા નહીં.
એટલે આ પણ આળા ના કરતા કોક ને એ તો એને શીખવાડવું પડે કોમ ધંધો.
એમાં ને એમાં તો બોલો હગો બે બે હગો આવ્યો પેલા ભૂરિયાન તો, પણ આવું કોક તજ બેડો મારે, તજ બેડો મારે લ્યો.
પણ એ તો ભેડો મારા જ કશે કે આખું ગોમ જોણતું હોય કે આના છોકરા આવા રખડેલ છે ને કોઈ શું કોમ ધંધો કરતા નહીં, ભાઈ આખો દાડો ફરે છે પછી કોણ હગું કરાવે?
પણ આપણે તો મોટા કર્યા પછી શું કરે બીજું તો શું કરીએ?
વાત સાચી છે, પણ આમાં કોમ ધંધો ના કરે તો કોઈ સંબંધ ના કરે, અને અત્યારે તો કોમ ધંધો કર્યા વગર કોઈ સંબંધ ના કરે યાર.
આમ આરો પારમાં કોઈ કહેનારો નહીં, ખારી શીખ હાલવાળો નહીં છોકરો બોલો તો નહીં કાઢતા.
એટલે અરે છોકરા મૂળ આળા નહીં કરતા એમ, અને આ કોમ તારે જ કરવું પડે.
હું જ કરું છું ને એ તો ભાઈ વાંધો તાકાત ધીંગા તાકાત ધીંગા એક 20 રૂપિયા લઈને ગયો હજી વર્યો નહીં. પેલો એક ઓલા બાન ભાગતો કહું બાર હજી લે આવ્યા નહીં ને હવે બાપનું તો બુલું બુલું જાય છે, શું કરવાનું બેઠા બેઠા
પણ ઈયોને ખરા ને ઈયોને સીધા કરવા તારે. મારા પાસે એક દવા છે, તું જો.
કરવા તે લાઈવ કે લાવજે સોપરું ઓનલાઈન
એટલે આ સોપડવાની નહીં, તું જો ખાલી મારો પ્લાન, એટલે હું વાત કર દવા કરું ને એટલે આમ તારા તો ઊંઝી રહેવાની એરિયા સેવા કરું, હું વાત કરીશ.
તો ગોઠાવે એમ કરીને મારા છોકરા ઓર પડી જાય કે
તું જો હું ખરો ને કાલે આવ્યો એટલે પછી એની હું કમ્પ્લીટ દવા ખાઈ નાખું.
હા
પછી તારા ઊંઝે ઊંઝે ખાવાનું રહ્યા, મજૂરી કરશે, નોકરી કરશે, ધંધો કરશે, સંબંધે થઈ જાય અને બધું થઈ જાય.
હાર હા, મારે જોવતું જે જરી જ ગયું અમુ. હા, આવું કરું તો બરોબર, મારે જે જોવતું એ જરી ગયું.
તું જો હું આવું ને અલી ફર એટલે જો યણ સીધા કરીને ના જાઉં તો કહેજે હો.
હા હાર હાર હે, હાર
હા રે, હું જઉં બરાબર. અને એ છોકરાનો સંબંધે થઈ જાય ને બધું થઈ જાય. તું જો ખાલી,
હાર હાર ને પેલા જો કરજો પેલા.
અરે તારે ખાલી ઊંઝે ઊંઝે ખાવાનું જ રહ.
હાર.
જય માતાજી મિત્રો, આગલો વિડીયો આવશે એમાં કમ્પ્લીટ આવશે કે સીધા કરેલા અને એવા સીધા કર્યો ને તે કદી જિંદગીમાં આવું કરી કોઈ દાડો હેરાનગતિ નહીં કરે.